નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ભોળો કાત્યાળ. ભોળો કાત્યાળ સનાળી ગામનો કાઠી હતો. ઈશ્વરે એને ઘડપણમાં દુઃખના દિવસો દેખાડ્યા. ખાવા અન્ન રહ્યું નહીં. એક તલવારને બગલમાં દાબીને ભોળો કાત્યાળ દુનિયામાં ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા ગીરની અંદર ડુંગરે મઢેલા ચાચાઈ નામે ગામમાં આવી પહોંચ્યો. ચાચાઈમાં આપો માણ શિયાળાવાળો રાજ કરતા હતા. ડેલી ઉપર દરબાર બેઠેલા છે. એકબીજાએ રામ રામ કર્યા. દરબારે નામઠામ પૂછ્યા. કાત્યાળે પોતાની કથા કહી સંભળાવી. આમ ક્યાં સુધી આપા? દરબારે સવાલ પૂછ્યો. શેર બાજરી મળે ત્યાં, કાઠીએ ઉત્તર વાળ્યો. ત્યારે અહીં રહેશો? ભલે. શું કામ કરશો? તમે કહેશો તે. બહુ સારું, આપણી ભેંસો ચારો અને મોજ કરો. બીજા દિવસથી ભોળો કાત્યાળ ભેંસો ચારવા લાગ્યા. પાછલી રાતે ઉઠીને પહર ચારવા જાય, સવારે આવીને શિરામણ કરે, વળી પાછા ઢોર તે સિદ્ધમાંથી દી આથમય વળે. બહુ બોલવું ચાલવું એને ગમતું નથી. માણસોમાં ઉઠવા બેસવાનો એને શોખ નથી. એક વખત મધરાતનો સમય છે. ટમટમ ધીરો વરસાદ વરસી રહ્યો છે. ભોળો કાત્યાળ એક ઢાળિયામાં સૂતેલા છે. એ વખતે ઘોડારની અંદર કંઈ સંચાર થયો. અંધારામાં કાત્યાળ ત્યાં જઈને છાનામાના ઊભા રહ્યા. કાન માંડીને સાંભળે ત્યાં તો બહારથી કોઈ ભીતમાં ખોદતું હોય. ભોળો કાત્યાળ એક ઢાળિયામાં સૂતેલા છે. એ વખતે ઘોડારની અંદર કંઈ સંચાર થયો. અંધારામાં કાત્યાળ ત્યાં જઈને છાનામાના ઊભા રહ્યા. કાન માંડીને સાંભળે ત્યાં તો બહારથી કંઈ ભીતમાં ખોદતું હોય એવું લાગ્યું. પોતાની તલવાર હાથમાં ઝાલીને કાત્યાળ ચૂપચાપ ત્યાં લપાઈ ઊભા. થોડી વારે ભીતમાં બાકોરું પડ્યું. બાકોરામાંથી એક આદમી અંદર આવ્યો. કાત્યાળની તલવારને એક જ ઝટકે એ ચોર હોય કરીને પડ્યો. અંદર એ અવાજ થયો એટલે બહાર ઊભેલા બીજા ત્રણ જુવાનો ભાગ્યા. કાત્યાળ તો ત્યાં ને ત્યાં જ ઊભા રહ્યા. થોડી વારે ત્રણેય જણ પાછા વળીને ઊભા. કાત્યાળે કળા કરી. કોઈ દર્દીના જેવો અવાજ કાઢીને બાકોરા પાસે બેસી બોલ્યા, અરર, ભલા માણસ, ભાગી જાઓ છો ને? મને ઘોડીએ પાટું મારી તે કળ ચડી ગઈ છે. એક જણ તો અંદર આવો. ચોરો સમજ્યા કે એ અવાજ તો ઘોડીની પાટુનો થયેલો, એટલે બીજો આદમી અંદર દાખલ થયો. એને પણ કાત્યાળની તલવારે એક ઘાએ જ પૂરો કર્યો. પછી તો બહાર ઊભેલા બે જણા ભાગ્યા. કાત્યાળ બહાર નીકળ્યા. બેઉ ભાગનારની પાછળ દોટ મૂકી એકને પૂરો કર્યો, બીજો હાથમાં આવ્યો નહીં એટલે તલવારને પીછેથી પકડીને કાત્યાળે છૂટો ઘા કર્યો. એ ઘા ચોથા ચોરની કેડમાં આવ્યો અને એ પણ જમીનદોસ્ત થયો. ચારેના મળદા ઉપાડીને કાત્યાળે તબેલામાં ઢગલો કર્યો. પેલી પીછીથી પકડેલી તલવાર છૂટતાની સાથે સાથે કાત્યાળના હાથના આંગળા પણ કાપતી ગયેલી એ વાતનું એને પાછળથી ઓસાણ આવ્યું. પીડા થવા માંડી. હાથને પાટો બાંધીને કાત્યાળનો તો પાછા સૂઈ ગયા અને ટાણું થયું ત્યારે પહોર ચાલી નીકળ્યા. સવાર થયું. આપો માણસિયાળવાળો તબેલામાં ઘોડાઓની ખબર કાઢવા આવ્યા. જુએ ત્યાં તો ચાર માણસોના મળદા. આ પરાક્રમ કોણે કર્યું, કોણે કર્યું એ પૂછપરછ ચાલી. એક કાઠી હસીને બોલ્યો, એ તો તમારે પ્રતાપે દરબાર, એમાં શું મોટું કામ કરી નાખ્યું છે? દરબાર સમજી ગયા કે આ ભાઈ ખોટું ખોટું માન ખાટવા આવ્યો છે. મર્મમાં દરબાર બોલ્યા, ઓહો, એમ? આ તમારા પરાક્રમ ભા? કાઠી બોલ્યો, અરે દરબાર, એમાં કૂતરા મારવામાં તે મેં શું મોટું પરાક્રમ કરી નાખ્યું છે? દરબાર કહે, વાહ વાહ, શાબાશ, ભારે કામ કર્યું.
સવારમાં ભોળો કાત્યાળ પહર ચારીને પાછા વળ્યા. દેગડી લઈને ભેંસ ધોવા બેઠા, પણ એક હાથમાં તો ઈજા હતી એટલે એ એક જ હાથે ધોવા માંડ્યા. તરત જ ત્યાં દરબાર માણસિયાવાળાની નજર ગઈ. હાથમાં પાટો જોયો. દરબારે પૂછ્યું, કેમ એક હાથે ભેંસ ધોવો છો? આંગળીએ આ શું થયું છે ભોળા કાત્યાળ? કાંઈ નહીં બાપુ, જરાક તલવારની પીછી વાગી છે, કાત્યાળે જવાબ વાળ્યો. કેમ કરતા વાગી? કાત્યાળે બધી વાત કરી. દરબાર દીંગ થઈ ગયા. પેલા શેખી ખોર કાઠીને દરબારે પૂછ્યું, કેમ ભાઈ, કોણે આ ચાર જણાને માર્યા? તમે તો બહુ બડાઈ ખાતા હતા. નિર્લજ્જ કાઠીએ જવાબ દીધો, અરે બાપુ, ચાર ચાર માણસોના ખૂન માથે લેવા એ ક્યાં સહેલું છે? બીજા કોઈની હિંમત ચાલી હતી કે? આખો ડાયરો હસી પડ્યો. દરબારે ટોણો માર્યો એમ કે કાઠીભાઈ ભાગે તો એ ભડનો દીકરો કે. ભોળા કાત્યાળને દરબારે તલવાર બંધાવી અને પોતાની હજૂરમાં રાખ્યા. ગામમાં થોરી લોકોની વસ્તી વધારે હતી. એમાં એક થોરીની નજર બીજા થોરીની બાયડી ઉપર હતી, પણ પારકાની સ્ત્રીને સી રીતે પરણી શકાય? દરબાર મારી નાખે. એક દિવસ દરબારની પાસે આવીને થોરીએ બે સારી ભેંસો ભેટ ધરી. દરબાર ખુશ ખુશ થઈ ગયા. થોરીએ પોતાનો ઈરાદો જણાવ્યો. દરબારે પણ ભેંસો મળી હતી તેની મોજમાં ને મોજમાં જવાબ આપ્યો, હવે જાવ ને, તમે કોડા ગમે તે કરી લ્યો ને. થોરીએ પેલી પારકી બાયડીને ઘરમાં બેસાડી. ભોળો કાત્યાળ ગામ ગયા હતા. તેણે ઘર આવીને આ વાત સાંભળી. દરબારને બહુ ઠપકો દીધો. એ બાઈનો ધણી ગામ ગયેલો, ત્યાંથી પાછો આવ્યો. સાંભળ્યું કે પોતાની સ્ત્રી પારકા ઘરમાં છે અને દરબારને બે ભેંસો મળી એટલે દરબારે પણ રજા આપી છે. ઉશ્કેરાયેલો થોરી દરબાર પાસે ગયો. જઈને કહ્યું, બાપુ, આમ કરવું તમને ઠીક લાગ્યું? તમને ભેંસોની જરૂર હતી તો મને કાં ન કહ્યું? હું આખું ખાડું લાવીને હાજર કરત, પણ મારું ઘર ભંગાવ્યું. દરબારે ઉડાવ જવાબ પાડ્યા. થોરીએ કહ્યું, પણ બાપુ, ભેંસના દૂધ ખારા લાગશે હોં.
દરબાર ખીજાઈ ગયા. જા ગોલકા, તારાથી થાય એ કરી લેજે. થોરીએ બહારવટું આદર્યું. ત્યારથી દરબાર એકની એક જગ્યાએ બે રાત સૂતા નહીં. રોજ પથારીની જગ્યા બદલે, ડેલી ઉપર બરાબર ચોકી રાખે. એક દિવસ થોરીએ દરબાર ગઢ ઉપર આવીને ખપેડા ફાડ્યા. દરબારના પલંગ ઉપર બંદૂક ફોડી અને ભાગી ગયો. પણ થોરીનો ઘા ખાલી ગયો. દરબાર તે દિવસે બીજે ઠેકાણે સૂતેલા. આખો ડાયરો સવારે જમવા બેઠો છે. કોઈ બહારનો મહેમાન હતો નહીં. તેથી દરબારના વહુએ આવીને ડાયરાને કેટલાક કડવા વેણ સંભળાવ્યા, મેણા માર્યા કે દૂધ ચોખા ખાતા શરમ નથી આવતી ડાયરાને? ભોળો કાત્યાળ કમકમી ઉઠ્યો. પોતાની દૂધની સાતડી ઊંઘ ઊંઘી વાળી સોગંદ લીધા. બીજા દિવસે માણસો ગોઠવીને રસ્તા રોકી દીધા. ઠેકાણે ઠેકાણે ઓળા બાંધ્યા. એક માર્ગ ઉપર એક બીજા જણને લઈ ભોળો કાત્યાળ બેઠો છે. રાતનું ટાણું થયું. કાત્યાળે જોયું તો આગે આગે ઝાડની ઘાટમાં દેવતાનો કોઈ અંગારો ઝબૂકતો હતો. કાત્યાળે જોયું કે દુશ્મન ચાલ્યો આવે છે. એ અંગારો નથી, પણ દુશ્મનની બંદૂકની જામગીરી ઝગમગે છે. થોરી ચાલ્યો આવે છે. કાત્યાળ બરાબર વાટ જોઈને બેઠા છે. તેટલામાં પાસે બેઠેલો માણસ બોલી ગયો, એ આવ્યો. કાત્યાળે તેના મોઢા આડે હાથ દીધો, પણ થોરી સાંભળી ગયો. એકદમ ભાગ્યો. કાત્યાળ વાસે થયા. ડુંગરાના પડધારમાં બેવ દોડ્યા જાય છે. કાત્યાળે ફેર ભાગવા માંડ્યો. શેત્રુજી ઢુકડી આવી તેટલામાં કાત્યાળ પહોંચી ગયા અને તલવારનો ઘા કર્યો. બરાબર જનોઈ વળ તલવાર પડી. થોરી કૂદીને શત્રુજીમાં પડ્યો. કાત્યાળ વાસે પડ્યા. થોરી સામે કાંઠે નીકળી કાંઠો ચડવા નાનકડું ઝાડ ઝાલે છે, પણ ઉખડી પડે છે. દોડતો દોડતો થોરી પાણીમાં કાત્યાળના પગ પાસે આવી પડે છે. કાત્યાળે તલવાર ઉપાડી કે ચોરીએ બૂમ પાડી, કાકા, હવે ઘા કરશો માં, તમારો એક ઘા બસ છે. સિંહનો પંજો પડી ચૂક્યો છે.
કાત્યાળે તેને બાંધી લીધો. થોરીની છાતીમાંથી લોહીનો ધોધ વહેતો હતો. પોતાનો ફેટો ફાડીને કાત્યાળે એનો જખમ ઉપર જોરથી બાંધી દીધો. ડેલીએ દરબાર બેઠા હતા ત્યાં થોરી આવીને હોકો માંગીને પીવા લાગ્યો. આખી રાત હોકો પીતા પીતા થોરીએ થોડીક આપવીતી કહી, બાપુ, એક ગામમાં મેં એક ચારણના ઘરમાં ખાતર પાડ્યું. ચારણ ચારણની ભર નીંદરમાં સુખે સૂતેલા. રૂપાળી એ અધરાત હતી. થોડો ખળભળાટ થયો એટલે ચારણ જાગી ઉઠ્યો અને હું તરત સામે એક ઘોડી બાંધી હતી તેની પાછળ સંતાણો. ઘોડી ફરડકા બોલાવતી હતી એટલે ચારણ સમજ્યો કે કંઈ સર્પ જેવું જાનવર હશે. ઘોડીને બુચકારતો બુચકારતો ચારણ પડખે આવ્યો. મારા મનમાં થયું કે ચારણ મને છેતરીને પકડી લેવા આવે છે. હું ઘોડીને ચારણને ભાજી પડ્યો અને એના પેટમાં મેં મારો છરો ઉતારી દીધો. હું ભાગીને ઓલિયા બોકરામાંથી બહાર નીકળવા જાઉં ત્યાં તો જાગી ઉઠેલી ચારણીએ દોડીને મારા પગ પકડી રાખ્યા. મેં પાછા વળીને બાઈને ઘાયલ કરી. હું તો ભાગી છૂટ્યો. પછી ચારણ ચારણી પડદે પડ્યા. બાઈ તો બીજે દિવસે ગુજરી ગઈ. ચારણને કોઈએ એ વાતના ખબર દીધા નહોતા. પળે પળે ચારણ પૂછ્યા કરે કે ચારણીએ કેમ છે, એ ક્યાં છે? એને જવાબ મળે કે ઠીક છે, ઠીક છે. એક દિવસ ચારણનો ભાણેજ ખબર કાઢવા આવ્યો. કોઈ પાસે નહોતો. ભાણેજે મામીનો ખરખરો કર્યો. ચારણે વાત જાણી લીધી. અરે રે, એને એ મારે આટલું બધું છેટું પડી ગયું. એ એક કહેતા તો એનો ઘા ઉઘડી ગયો. ચારણ પણ ચારણીની પાછળ ગયો. કાકા, મારા એ પાપ મને નડ્યા. હું અધરમનું વેર લેવા ચડ્યો, પણ મેં એ અંધરમ કર્યો. મારું મોત તો કૂતરા જેવું થવું જોઈએ, પણ ઠીક થયું કે હું તમારા હાથે મરું છું. કાત્યાળે દિલાસો દીધો, તારી ઉપર પણ કાંઈ ઓછી નથી વીતી, પણ હવે એ બધું વિસરી જા ભાઈ. સવાર થતું આવતું હતું. થોરી દરબારને કહે, બાપુ રામ રામ એમ બોલીને ફેટાનો પાટો છોડી નાખ્યો અને તાત્કાલ પ્રાણ છોડ્યો. આપા માણસિયાળવાળાએ કાત્યાળને આંબલગોળ નામનું ગામડું ઇનામમાં આપ્યું.
થોડે મહિને દરબાર માણસિયાળવાળા ફરી વાર પરણ્યા. હાથ ગજાણાનો સમય આવ્યો. ભોળા કાત્યાળે આવી હાથ ગજાણામાં થોડી ભેંસો આપવા માંડી. દરબારે મોં ફેરવ્યું. કાત્યાળે પોતાની ઘોડી દેવા માંડી. દરબારે મોં ફેરવેલું જ રાખ્યું. કાત્યાળના મનમાં વહેમ આવ્યો, હા, દરબારને પાછો પોતાના દીધેલ ગામનો લોભ થયો છે. લ્યો બાપુ, હાથ કાઢો, આંબા ગાલોડા પાછું આપું છું. ભોળા કાત્યાળ કાઠીના દીકરા છો, એ ભલ ભલસો માં. તે દિવસે થોડી ભેંસો લઈને થોરીનું ઘર ભંગાવ્યું. એનો એ માણસીયો આજ નથી રહ્યો હોં. મારે તમારા ગામનો લોભ નથી. ત્યારે બાપુ હાથ કાઢો, લ્યો, બીજું તો કાંઈ નથી, આ મારું માથું હાથ ગજાણામાં આપું છું. બસ. ભોળા કાત્યાળ દરબારનું મન સંતોષ પામ્યું. બે વરસ વીતી ગયા. આંબા ગાલોડે ખડા ભરતા હતા. કાત્યાળ ત્યાં તપસવા ગયેલા. પાછળથી ચાચાઈ ઉપર જૂનાગઢની ચડાઈ આવી. તરઘાયા ઢોલા વાગ્યા. દરબાર લડાઈની તૈયારી કરે છે. દરબારને ભોળો કાત્યાળ સાંભળ્યો. ખડા ભરતા ભરતા કાત્યાળે તરઘાયાનો નાદ સાંભળ્યો. એને ખબર પડી. ઘોડે સવાર થઈને ચાચઈ આવ્યા. ગઢમાં જઈને દરબારે કહ્યું, બાપુ, તે દિવસે હાથ ગજાણામાં આપેલું માથું આજે સ્વીકારી લેજો. એમ કહીને પાછા ચડ્યા. જૂનાગઢની ગિસ્ત સામે ધીંગાણે રમ્યા. ગિસ્ત ભાંગી. જૂની ચાચાઈનો ટીંબો ટેકરી ઉપર છે. ત્યાં તે વખતની લડાઈની નિશાનીઓ હજુએ પડેલી છે. Thanks for watching. Please subscribe my channel. Thank you.